તો વડોદરામાં આજે પાટીદારોની રેલી છે. મધ્ય ગુજરાતમાં પાટીદારોની આ મહત્વની રેલી મનાઈ રહી છે. આ રેલીમાં અઢીથી ત્રણ લાખ પાટીદારો ઉમટવાનો દાવો કરાયો છે. અહીંના નવલખી મેદાનમાં સવારે અગિયાર વાગ્યાના અરસામાં આ રેલી નીકળવાની છે. તો લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી દરમિયાન પીએમ મોદીએ જે રૂટ પર રોડ શો યોજ્યો હતો તે જ રૂટ પર આજે પાટીદારો તેમની રેલી કરવાના છે. આ રેલીમાં દસ હજાર બાઇક્સ, પાંચસો ટેમ્પા, બસોથી વધારે કાર, ત્રણસો ટ્રેક્ટર જોડાશે. પાટીદારોની આ રેલીમાં પચાસ બળદગાડા પણ જોડાશે. આ રેલી નવલખી મેદાનથી કીર્તિસ્તંભ, લાલકોટ, ગાંધીનગર ગૃહથી જ્યુબિલી બાગ થઈ રાવપુરા ટાવરથી કોઠી કચેરી જશે. અહીં તેઓ કલેક્ટરને આવેદન આપશે. આ રેલીમાં દસ જિલ્લાના પાટીદારો આવે તેવો દાવો કરાયો છે. સવારથી જ વડોદરામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. સુરક્ષા માટે એસઆરપીની ચાર કંપની, એક હજાર હોમગાર્ડ્સ, સત્તર પીઆઈ તેમજ પાંચસો જેટલા પોલીસ જવાનોનો કાફલો તૈનાત કરાયો છે. સવારથી જ આસપાસના ગામડાઓમાંથી પાટીદારોનો પ્રવાહ પણ વડોદરા તરફ આવી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સુરતમાં પાટીદારોની મહારેલી બાદ મધ્ય ગુજરાતની આ રેલીને પણ મહત્વની માનવામાં આવી રહી છે.
પાટીદારો દ્વારા જે અનામતના મુદ્દે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે તેના ભાગરૂપે વડોદરા શહેરમાં જે રેલી યોજાવા જઈ રહી છે તેના ભાગ લેવા માટે ખાસ પાટીદારો વડોદરાની અંદર આવી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે પાટીદારોમાં ખાસ ઉત્સાહ જોવા મળી રહ્યો છે આ રેલીને લઈને અને પાટીદારોનું માનવું છે કે અનામત તેઓ લઈને જ રહેશે. કેમેરામેન શ્યામ સોનન અને વરદા નાડર સાથે રૂપેશ ચોકસી, GSTV વડોદરા.
તો વડોદરામાં રેલીને લઈને વાત કરીએ અમારા સંવાદદાતા રૂપેશ ચોકસી સાથે. જી રૂપેશ, વડોદરામાં આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, કેવો માહોલ છે, કેવી વ્યવસ્થા છે, બંદોબસ્ત કઈ રીતનો કરવામાં આવ્યો છે? લાગે છે કે સંપર્ક કપાઈ ગયો છે. તો રેલીમાં દસ હજાર બાઇક અને પાંચસો કાર જોડાવાનો અંદાજ છે. સુરક્ષાનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આ સાથે જ ત્રણસો ટ્રેક્ટર અને પચાસ બળદગાડા પણ રેલીમાં જોડાશે. તો આજે પાટીદારોની વડોદરામાં રેલી છે અને લાખોની સંખ્યામાં પાટીદારો તેમાં ઉમટવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો રોજ એક રેલીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજે વડોદરામાં અનામત આંદોલનને પગલે રેલીનું આયોજન કરવામાં આવશે. નવલખી મેદાનમાં વિશાળ સંખ્યામાં પાટીદારો ભેગા થશે, ત્યારબાદ એક ખાસ રૂટ પરથી આ રેલી પસાર થશે, જે રૂટ પરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચૂંટણી પ્રચાર વખતે પોતાની રેલી કાઢી હતી, એ જ રૂટ પરથી રેલી કાઢવામાં આવશે. વડોદરામાં પટેલ પાવરનો પરચો બતાવવા માટે પાટીદારો આજે જંગી સંખ્યામાં ભેગા થશે.
અને આજ અંગે વધુ માહિતી આપવા જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા રૂપેશ ચોકસી. જી રૂપેશ, જણાવો, વડોદરામાં કેવો માહોલ છે?
જી, માહોલની વાત કરીએ તો જે પ્રમાણે આયોજકોનો જે રીતનો દાવો હતો કે ત્રણ થી અઢી થી ત્રણ લાખ લોકો અહીંયા આગળ આજની રેલીમાં ઉમટશે એવી વાતો હતી, પણ જો કે અહીંયા આગળ જે જે અત્યારનો જે માહોલ છે એમાં હાર્ડલી વીસ થી ત્રીસ હજાર લોકો દેખાઈ રહ્યા છે. એટલે અને જે જયારે હાર્દિક પટેલની એન્ટ્રી થઈ ત્યારે જે પ્રમાણે લોકોનો હુજુમ હાર્દિક પટેલને મળવા સ્ટેજ પર ચડી ગયો હતો કે સ્ટેજનો કેટલોક ભાગ પણ નમી પડ્યો હતો, જેને લઈને હાર્દિક પટેલ જે અહીંના લોકોએ સ્થાનિક તંત્ર દ્વારા જે પાટીદારો જે મહેનત કરી હતી તેનાથી નારાજ થઈ ગયા, કારણ કે ક્રાઉડ એમના કહેવા છતાં પણ નહોતું માનતું, એટલે તેઓ સ્ટેજ છોડીને હાલ ચાલ્યા ગયા છે. રેલી હજી શરૂ થઈ શકી નથી, એટલે રેલી કેવી રીતે કરવી આયોજક માટે પણ એક કોયડારૂપ બની ગયું છે. જી
જી બિલકુલ રૂપેશ, સમગ્ર માહિતી બદલ આભાર. વડોદરામાં આજે પટેલ પાવરનો પરચો બતાવવા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. દરરોજ અનામત આંદોલનને પગલે એક રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજે વડોદરામાં પાટીદારો પોતાનો પરચો બતાવવા માટે રેલીનું આયોજન કરવાના છે. તો વડોદરામાં પાટીદાર રેલીનો ફિયાસ્કો થયો છે તેવા હાલમાં જ અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્રણ લાખના દાવા સામે માંડ વીસ હજાર પાટીદારો ઉમટ્યા છે. વડોદરામાં પાટીદાર આંદોલનને એટલો સારો પ્રતિસાદ નથી મળી રહ્યો તેવા અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. વ્યવસ્થાના અભાવે હાર્દિક પટેલ પણ મંચ છોડી જતા રહ્યા છે. વડોદરામાં પાટીદાર રેલીનો ફિયાસ્કો થયો છે. મહત્વના સમાચાર પર નજર કરીએ તો વડોદરામાં પાટીદાર રેલીને એટલો સારો પ્રતિસાદ નથી મળ્યો. ત્રણ લાખ પાટીદાર ઉમટવાનો દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ માંડ વીસ હજાર પાટીદારો ઉમટી શક્યા છે. અને કહેવામાં આવે છે કે વ્યવસ્થાના અભાવે હાર્દિક પટેલ પણ મંચ છોડીને જતા રહ્યા છે. તો વડોદરામાં આજે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજ અંગે ફરીથી જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા રૂપેશ ચોકસી. જી રૂપેશ, જણાવશો કે વડોદરામાં પાટીદાર રેલીનો ફિયાસ્કો થયો છે, મંચ છોડીને હાર્દિક પટેલ પણ જઈ ચૂક્યા છે, તો શું વ્યવસ્થાનો અભાવ હતો, શું કારણ હોઈ શકે રેલીના ફિયાસ્કોનો?
જી ચોક્કસ. જી શિવાનીજી, ચોક્કસ જણાવી દઉં કે વ્યવસ્થાનો જરૂર અભાવ હોઈ શકે, કારણ કે જ્યારે હાર્દિક પટેલની જેવી સ્ટેજ નજીક એન્ટ્રી થઈ એટલે ટોળું એક તરફ એમની એમને મળવા
જી
જે જે રીતે ધસી આવ્યું, ત્યારબાદ જે પ્રમાણે કહેવાતું હતું કે સાડા અગિયારની આસપાસ અઢીથી ત્રણ લાખ ક્રાઉડનું એક્સપેક્ટેશન હતું, એટલે એટલા લોકો આવશે તેવું કહેવાતું હતું, તેની સામે માંડ હજી પચીસ થી ત્રીસ હજાર લોકો અહીંયા આગળ આવી શક્યા છે. અને જે પ્રમાણે એવું કહેવાતું કે દસ થી બાર હજાર જેટલી બાઇકો આવશે, સાતસો થી આઠસો ગાડીઓ આવશે, અને એ પ્રમાણેનો જે માહોલ ઉભો કરવામાં જે પ્રમાણેની વાતો થઈ રહી હતી તેવું હાલ અત્યારે તો ક્યાંય નજરે નથી પડી રહ્યું. પણ હા, હજી લોકોનો આવવાનો પ્રવાહ ચાલી રહ્યો છે, એટલે અત્યારે જે પ્રમાણે આયોજનોનું જે અભાવ છે તેને લઈને હાર્દિક પટેલ નારાજ થઈને સ્ટેજ જરૂર છોડીને જતા રહ્યા છે. જી
આયોજકે આયોજકોએ લાખોની સંખ્યામાં પાટીદારો ઉમટશે તેવો દાવો કર્યો હતો, ત્યારે ક્યાંક ને ક્યાંક હવે હજારોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે, તો તે અંગે શું કહેશો?
જે પ્રમાણે જે પ્રમાણેની વાત છે, દાવાની જે પ્રમાણેની વાત છે, ત્રણ લાખ લોકો, ચાર લાખ લોકો આવશે, જે પ્રમાણે દાવા દાવા થઈ રહ્યા હતા, તંત્રએ પણ ત્રણ ચાર લાખ લોકો આવશે એવી તૈયારીઓ કરી દીધી હતી. પાટીદાર સમાજને પણ એક્સપેક્ટેશન હતું કે વડોદરાની રેલીમાં ત્રણ થી ચાર લાખ લોકો આવશે, પણ એવું અત્યારની દ્રષ્ટિએ ક્યાંય પણ નજરે નથી પડી રહ્યું. અને જે નવલખી જે મેદાન છે, અત્યારે જોવા જઈએ તો હાર્ડલી પચીસ થી ત્રીસ હજાર લોકો નજરે પડી રહ્યા છે. જી.
જી બિલકુલ રૂપેશ, સમગ્ર માહિતી બદલ આભાર.